ડાંગ જિલ્લાના ગામડાઓમાં ફરી વરસાદનું જોર વધતા નદીઓ ગાંડીતુર બની. તારીખ 28/8/2025 રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લાના ગામડાઓમાં રવિવારે વરસાદી જોર ધીમું પડતા જનજીવનને રાહતનો શ્વાસ લીધો હતો. તેવામાં ગુરુવારે દિવસ દરમિયાન ડાંગ જિલ્લાના ગામડાઓમાં ફરી એકવાર વરસાદી માહોલ જામતા સર્વત્ર પાણીની રેલમછેલમ ફરી વળી હતી. ગુરુવારે ડાંગ જિલ્લાના સાપુતારા, શામગહાન, સાકરપાતળ, વઘઈ, જાવડા, ભેંસકાતરી, કાલીબેલ, પીપરી સહિત પૂર્વ પટ્ટી અને સરહદીય પંથકોમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા સર્વત્ર પાણી પાણી જોવા મળ્યું હતું. ડાંગ જિલ્લાના ગામડામાં સહિતના પંથકોમાં મધ્યમ વરસાદ નોંધાયો હતો. ડાંગ જિલ્લામાં ગુરુવારે દિવસ દરમિયાન એકધારો વરસાદ ચાલુ જ રહેતા લોકમાતાઓમાં અંબિકા ખાપરી નદી ગાંડીતુર હાલતમાં બંને કાંઠે વહેતી થઈ જોવા મળી હતી. આહવા, વઘઈ અને સાપુતારા પંથકમાં વરસાદી જોર વધતા અંબિકા ખાપરી નદીમાં ઘોડાપૂર આવ્યા હતા, જેના પગલે મોટી સાંજે જિલ્લા પંચાયત હસ્તકનો ઘોડા વહણ causeway, Chikhalda causeway, Uga Ambawada causeway, Susarda causeway થોડાક સમય માટે ઓવરટોપિંગ થતાં દસેક ગામો પ્રભાવિત થયા હતા. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામતા નદી નાળા વહેતા કોતડા, ઝરણાઓ અને નાના મોટા જળધોધ ડોળાનાની સાથે ઉભરાઈ ઉઠ્યા દ્રશ્યો મનમોહક બન્યા હતા. ગુરુવારે ડાંગ જિલ્લાનો વઘઈ અને વઘઈના ગીરાધોધ પણ રૌદ્ર સ્વરૂપમાં જોવા મળ્યો હતો. વરસાદી માહોલમાં ગિરિમથક સાપુતારા તરબતર થઈ જતા જોવાલાયક સ્થળોનું વાતાવરણ આહલાદક બની જવા પામ્યું હતું. રિપોર્ટર રમેશ માલા, ડાંગ.